અહીંથી પડ્યો હોય તો વ્લોગમાં મને મજા આવી ગઈ. રાકેશ પડ્યો
તો પડે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ન પડે તો
આવી ગઈ, હમણાં પડશે, હમણાં પડશે, હમણાં પડશે.
હા હમણાં પડશે.
કામ તો કરવું પડે ને કઈ. સર્વિસ સ્ટેશન નાખી દઈએ તો કેમ લાગે?
હાલો.
કઈ બાજુ ભણવા?
હા ભાઈ ભણવા
મારી મમ્મીને લેવા આવ્યો છું.
એવું છે,
તું પણ અચાનક આવી ગયો ઘરે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ.
કેમ છો મિત્રો? Good morning. R A S vlog twenty ટુમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે મળ્યા છે પાછા નવા વ્લોગમાં. તો આજે હવે હું જાગી ગયો છે, તો સવાર થઈ ગઈ છે. તો આપણે પહેલાં બ્રશ કરી લઈએ, પછી આપણે મારા મમ્મીને માર્કેટમાં લેવા જવાના છે. ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ચાલો મળીએ આપણે વ્લોગમાં આગળ. તો ફાઇનલ મિત્રો, આપણે હવે સવારનો નાસ્તો કરવા બેઠી ગયા છે ઓલરેડી, તમે જોઈ રહ્યા છો. તો અમે પહેલાં નાસ્તો કરી લઈએ. તો મિત્રો, હવે પહેલાં નાસ્તો કરી લઈએ, પછી આપણે મારા મમ્મીને લેવા જવાનું છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, મળીએ આપણે વ્લોગમાં આગળ. મિત્રો, આપણે મોઢું ધોઈ લીધું છે અને હવે આપણે મારા મમ્મીને લેવા જવાના છે. તો પહેલાં ગાડીની ચાવી લઈ લઉં. તો ગાડીની ચાવી લઈ અને આપણે જઈએ. હવે આપણે ફોર્ચ્યુનરની ચાવી મળી ગઈ છે, તો આપણે હવે જઈએ બારે અને ત્યાંથી આપણે જઈશું ડાયરેક્ટ માર્કેટમાં મારા મમ્મીને લેવા. તો ત્યાં સુધી તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો મિત્રો, આપણે માર્કેટમાં પહોંચી ગયા છે ઓલરેડી અને આ આપણી ફોર્ચ્યુનર છે, બહુ મેલી થઈ ગઈ છે. આની હવે ઘરે જઈને આપણે સર્વિસ કરવી પડશે. જો તમે જોઈ રહ્યા છો, આ આપણે માર્કેટ છે. મિત્રો, આપણો કેતુન આવે છે, તમે જોઈ રહ્યા છો માર્કેટમાં. કઈ બાજુ ભણવા?
હા ભાઈ ભણવા
મારી મમ્મીને લેવા આવ્યો છે.
એવું છે.
તમે જોઈ રહ્યા છો આપણે મિત્રો, કેતન આપણી પાસે આવી ગયો છે. કેતન જાય છે અત્યારે ભણવા. કેમ ભણવાની મજા આવે કે?
હમ મજા શું આવે, વ્લોગ એન્ડ ઓલો થઈ જાય. આપણે કઈ.
ચાલો મિત્રો, મારા મમ્મીને લઈને એને આપણે જઈએ ઘરે. તો ફાઇનલ મિત્રો, હું મારા મમ્મીને લઈને આવી ગયો છું. તો હવે આપણે આ ફોર્ચ્યુનર આપણે સાફ કરવાની છે. તમે જોઈ રહ્યા છો, બહુ મેલી થઈ ગઈ છે. તો આને હવે આપણે શું કહેવાય, નવરાવી દઈએ. તો આ ફોર્ચ્યુનરને આપણે સાફ કરવાની છે, બહુ મેલી થઈ ગઈ છે. આ ઇન્ડિકેટર મતલબ આપણે કોઈ છોકરાએ તોડી નાખ્યું છે, શું મળ્યું કંઈ ખબર નહીં. તો હવે આપણે એને પહેલાં બાઇક સાફ કરી લઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે બાઇકને સર્વિસ કરી નાખવાની છે. તો આપણે મળીએ હવે વ્લોગમાં આગળ. તમે જોઈ રહ્યા છો, આપણો કેતો આવી ગયો છે આપણી ઘરે. जिसको हमने याद किया वही आ गया. देखो, આવો આપણો વ્લોગ ચાલુ જ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મિત્રો જોઈ લો રાકેશ.
કેમ છે ભાઈ? આવી ગયો હે?
હમ
ફોર્ચ્યુનરનું ઇન્ડિકેટર કોકે તોડી નાખ્યું.
કાશે? ઓ બાપા, મોડિફાઈ કરાવી નાખો ઓલો ફોર્ચ્યુનર ને.
મોડિફાઈ કરાવીને આમ પાણી બહુ ઉડે.
બિલ્લા રાણી છે બે, ફોર્ચ્યુનર થોડી છે, બિલ્લો રાણી છે.
મિત્રો હવે આપણે સર્વિસ કરી નાખી છે, હવે આપણે ગાભો મારવો પડશે. તો ગાભો મારી દઈ, બંધ કરી નાખો,
હમ તો રાકેશ ને હવે થોડું કામ છે, આમ જોઈ લો.
બંધ કરી નાખ,
રાકેશ હવે થોડો ગાભો મારશે ગાડીને.
ગાભો મારી દઈ,
હમ
મેરે કોઈ ડાક પડી ગયા.
તું કઈ ગયો તો રાકેશ?
હા મમ્મીને મેલવા.
કઈ બસ કઈ બા વારસ રૂપ
હમ
હિરખે હિરખે થી હો, હિરખે થી
હરખેથી હરખેથી થોડી ફોર્ચ્યુનર છે ભાઈ. આમ જો કેમ નવી થઈ ગઈ જો.
બહાર ધોવા દેવા જવાની જ નહીં, આપણે ઘેરે ચાલુ કરી દેવાનું ઘડી.
ઘેરે છે સર્વિસ સ્ટેશન આપણી. હજી કામ આપ્યું છે મારી મમ્મી, આ ડેલામાં બધું રેડી કરવાનું છે.
તો રાખવાનું હાવ લાગી ગયા.
કામે લાગી જશે. કાયમ કાયમ હકાડવી સારી લાગે એમ કે. સાફ કરો ગાડી કરી નાખી નવી.
આપણે કઈ જવાનું છે રાકેશ?
જઈએ પછી મોડેકથી,
હમ કયા થાય યાર?
થોડીક વાર લાગશે. આ થોડીક કરી નાખીને હરખેથી સાફ. કામ તો કરવું પડે ને કઈ. સર્વિસ સ્ટેશન નાખી દઈએ તો કેમ લાગે?
હાલો, આ છે રાકેશ નું ફાર્મ હાઉસ, જોઈ લો મિત્રો. આમ જોવ ખાલી તમે, હમણાં નવો ડેલો બની જશે મિત્રો.
તું પણ અચાનક આવી ગયો ઘરે, સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ. મેં કીધું શનિવાર છે આજ, રાકેશ પાસે જઈ. હું કહી રાકેશ?
ઇન્ડિકેટરની અંદર પાણી હોય,
ઓલા જોઈ લ્યો,
નવું નાખવું પડશે. આ છોકરા તોડી નાખ્યું લાગે.
બેર બેર મેં કીધું ને ગાડી, આમ જોઈ લ્યો મિત્રો, પાણી ગળી ગયું. ગાડી થોડી રડે.
ગાડી નથી એવું ભાઈ, ફોર્ચ્યુનર છે
ફોર્ચ્યુનર છે, ફોર્ચ્યુનર ની હાયાબુસા.
તો યમા.
<laughs>
ચાલો મિત્રો, હવે આપણે ગાડી લૂસી નાખી છે. હવે આપણે ડેલાની અંદર બધા ઓલા ગાભા મારેલ છે એ કાઢવાના, તો આપણે એ કાઢી નાખીએ.
તો મળીએ આપણે આગળ.
ફાઇનલી મિત્રો, હવે આપણે આની ઉપર ચડીને ગાભા કાઢવાના છે બધા.
હલો હલો, કામ લાગી જ જાવ.
એટલા કાઢવા પડશે ને, પડ્યો બેડો ને તો મરે જાવ.
લે લે લે, આને થારું આવડે. તો મિત્રો જોયું, લા પડતો નહીં,
પાણે ચડાવ્યા, પાણે કાઢે માગો રે,
લાગી જાય. આમ જોઈએ છે ઓલું તગારું કડી ખમી જાય,
તગાર લઈ લે,
ફૂટી જાય જાય મોંઘા ભાવનું. પણ તને પાછા કામે લઈ ગયા છે તાર મમ્મી.
ખીલ્યું મારેલ છે એમાં, કમ્પ્લીટ થઈ ગયો.
તો મિત્રો રાકેશ બી આ ઓલું ગુણિયા કાઢે છે મિત્રો, જોઈ લો.
ભણવા ગયો તો તું ભણવા ગયો?
હા, હમ બે વાગે આવ્યો એટલે હું વાળી ભણી.
ઓય બાબા, કપડા મેલા થઈ. અહીંથી પડ્યો હોય તો વ્લોગમાં મને મજા આવી ગઈ. રાકેશ પડ્યો
તો પડે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ન પડે તો
આવી, હમણાં પડશે, હમણાં પડશે, હમણાં પડશે.
હા હમણાં પડશે, ન પડે તોય તમે કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
અને તે કાંઈક સોટી ગઈ.
<laughs>
હવે કઈ બાકી તને દેખાય?
હવે આમાં કંઈક બાકી આ હેઠે લાગે.
હવે હેઠે આવવું પડશે ને,
હા એ પીડો
અહીં જવાનું હતું.
તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ઉતરતા બીક લાગે છે,
સડાતા તો સડાઈ ગયું, ઉતરવું કેમ? એ એ ગયો જો
બીક લાગે છે.
ઉપર આવું કે ઉતરી જાય.
ઉતરાય તો રહીશ ને.
તો ફાઇનલી રાકેશ હવે ઉતરી ગયો છે મિત્રો. હવે કઈ રાકેશ કામ બાકી?
હવે આ બે ત્રણ ડબ્બા કાઢી લઈ પછી જઈએ. કેમ કાઢવાનું? આ બહુ મુશ્કેલ છે આ કામ.
જો
બ્લેડ લાવવી પડશે
બ્લેડ છે અહીંયા,
ઘરે છે ને, હું લઈ આવું.
હા
કે તને બ્લેડ લઈ આવું, આજ તો કાપી નાખું.
કાપીને કાપીને.
કપાતું નથી.
લાગી નો જાય બ્લેડ, કદી પાછું ઉપાડી લે બ્લેડ થોડી ઓલી ગયા.
બ્લેડ બ્લેડ હારાવાટ ન રહેવા દે.
બ્લેડમાં સુપર ધાર આવે, સુપર.
હાલો મિત્રો, આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે પાણી પાણી પી લઈએ, થાકી ગયા બહુ.
થાકી ગયો યાર મિત્ર.
તો હું
તો મિત્રો હવે રાકેશના રૂમમાં આવી જશે મિત્રો, અને આવો આ અમારો વ્લોગને એન્ડ કરીએ છીએ. આવો નવો વ્લોગ અમારી ચેનલમાં આવતો રહેશે, અને તમે ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો આપણે મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં.
જય માતાજી.
જય માતાજી.